પોરબંદર, પોરબંદરની ફેમસ દુકાન અને સસ્તામાં સસ્તી દુકાન. એ તો સમજાણ, પણ આમાં શું છે હવે ઈ તો બતાવો આપણે વ્યૂ.
કે ના, આપણે આસોપાલવ સિવાય ક્યાંય જવું જ નથી ખરીદી કરવા કાંઈ.
અને અહીંયા કુર્તીનો તો મિત્રો ખજાનો જ છે. છે હું ઈ તા કયો આપણા વ્યુઅર્સ ને.
આ છે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, હું આજ આવી ગઈ પોરબંદર, પોરબંદરની ફેમસ દુકાન અને સસ્તામાં સસ્તી દુકાન એટલે કે આસોપાલવ ફેશનમાં હું આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયનો. પેલા મારે એક તમને કેવું છે, આજે અમારી દુકાને જે કૃષ્ણાબેન આવ્યા છે વિડીયો ઉતારવા, તો કૃષ્ણાબેન હું આભાર માનું છું. અને બધા એક ખાસ તમને વિનંતી કરું છું, આ વિડીયો સ્કીપ કર્યા વગર ખાસ જોજો. કૃષ્ણાબેન અમારી દુકાને વિડીયો ઉતારવા આવ્યા છે ને પહેલો વિડીયો છે અમારો, તો આ બધો આ વિડીયો છે ને ખાસ તમે સ્કીપ કર્યા વગર ખાસ જોજો. તમને એટલી વેરાયટી બતાવીશ કે તમે કહેશો કે ના, આપણે આસોપાલવ સિવાય ક્યાંય જવું જ નથી ખરીદી કરવા. કાંઈ તમને કંપનીની વસ્તુ મળશે, સારી મળશે અને ભાવથી મળશે, વ્યાજબી ભાવથી. અને તમે ખાસ તમે અહીં આવો ને જુઓ કે શું વસ્તુ છે, શું ભાવ છે ને કેવો વસ્તુનો આઈટમ બધી તમને જોવા મળશે તમને.
અને ભાઈ, ખાસ કરીને તમારી દુકાનનું મારા ફોલોવર્સને એડ્રેસ આપી દ્યો.
આપણે છે એડ્રેસ છે, હિંગળાજમાનું મંદિર છે ને એની સામેની ગલીમાં જ છે આસોપાલવ ફેશન.
મિત્રો, આસોપાલવનું નામ તમે બહુ સાંભળ્યું, તો આજ મને વિડીયો ઉતારવાનો મોકો મળ્યો હતો. ભાઈ, આમાં વિવાહની જે બધી વસ્તુ છે એમાં હું ઓફર છે અત્યારે?
હાલો બતાવી દઈએ આપણે. જો વિવાહનો અત્યારે છે ને, અત્યારે મેરેજ સેટ આવે છે. મેરેજ સેટ કહેવાય છે. આ છે ને કિંગ સાઈઝનો ઓછાડ આવે છે. આની સાથે બે ઓશિકાના કવર આવે છે અને આનું ડબલ પર્લનું બ્લેન્કેટ આવે છે. ડબલ પર્લનું બ્લેન્કેટ.
ડબલ પડ.
સિંગલ પરની ડબલ પર્લ, એ ખાસ તમે જોજો. અને ઓરિજિનલ વસ્તુ આવશે.
આગળ પાછળ બે બાજુ એક એક પડ હે.
બંને સાઈડ તમે યુઝ કરી શકો, આ સાઈડ, આ સાઈડ.
બે કોર હારું ઇન કર ખરો ઓલું ઇન કર.
આ અત્યારે ઓફર મૂક્યું છે. તમારે ખાલી આવીને એટલું કહેવાનું છે કે અમે ક્રિષ્નાબેનનો વિડીયો જોઈને આવ્યા છે. તમે ખાલી એટલું કહેશો ને કે ક્રિષ્નાબેનનો વિડીયો જોઈને આવ્યા છે, તો આ તમને મળશે ખાલી 1500 રૂપિયામાં. કેટલામાં? ખાલી 1500 રૂપિયામાં. તમારે ખાલી આવીને એટલું કહેવાનું કે ક્રિષ્નાબેનનો વિડીયો જોઈને આવ્યા છે અમે, અને તમને મળશે 1500 રૂપિયામાં. બાકી આનો ભાવ છે વધારે. આ તમારા માટે આજ પ્રોમો કોડ મેં રાખ્યો છે કે ક્રિષ્નાબેનનો વિડીયો જોઈને આવ્યા અને આનો ભાવ 1500 રૂપિયા. અને કલરની વાત કરીએ, હા, કલરની વાત કરીએ તો આમાં 5 થી 6 કલર આવશે.
ફાયદો થાહે. જી તમને કલર ગમતો હોય.
જો આ કલર એના બધા ઇંગ્લિશ કલર, ફેન્સી કલર. જો આ કલર સેટ. હજી આના સિવાયના બે કલર છે આપણે, એ છે ને ગોદામમાં છે, તો તમે
હમણાં ભાઈ કમૂરતા ઉતરી જાય એટલે વિવાડો ચાલુ થાહે, એટલે બધાને લેવું જ પડી.
લેવું જ પડે, આની જરૂર પડશે જ.
હા, હવે આના પછીની બીજી આઈટમ શું છે ઓફરમાં એ બતાવો કેતનભાઈ.
જો ટુવાલના સેટ છે, બધા ટુવાલ સેટની જરૂર પડતી જ હોય છે. એક લેડીઝ ટુવાલ, એક જેન્ટ્સ ટુવાલ ને બે નેપકિન આમાં આપણી પાસે ઘણી વેરાયટી છે આમાં.
આખો સેટ આવી જાય હા.
ઘણી વેરાયટી છે આમાં. આમાં બધામાં કલર આવશે. આના સિવાય પણ આઈટમ બીજી ઘણી છે.
ખાસ કરીને મારે મારા વ્યુઅર્સને એ કહેવાનું છે કે કેતનભાઈ પાસે બધી વસ્તુ બ્રાન્ડની મળે અને બજારમાં જે બધી વસ્તુ તમે લ્યો એ બધી ડુપ્લિકેટ મળે. તો તમારે ડુપ્લિકેટ વસ્તુના એટલા જ રૂપિયા દેવા અને તમારે બ્રાન્ડની વસ્તુના એટલા જ રૂપિયા દેવા. તો તમે આ વસ્તુ લ્યો ને ડુપ્લિકેટ લેવા કેવા સારું જાવ, બરોબર ને ભાઈ?
યસ, જો બેન, તમને બધી વસ્તુ આજ બતાવીશ. આજ બધા કસ્ટમરને છે ને ખબર પડે ને એ બધી આઈટમ હું બતાવીશ તમને.
જો, આ મારી પહેલી આઈટમ છે. તમે ખાસ વાંચજો, રિયા બ્રાન્ડ.
હા, એ બ્રાન્ડનું નામ છે, જોઈ ગયો.
રિયા બ્રાન્ડ.
હા.
આનો ભાવ છે 1000 રૂપિયાના ત્રણ. ડિઝાઇન આવશે 25 ડિઝાઇન.
હા.
બધી ડિઝાઇન તમને નહીં બતાવી શકું, વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે.
હમ હમ.
પણ આમાં તમને 25 ડિઝાઇન જોવા મળશે, 1000 રૂપિયાના ત્રણ, રિયા બ્રાન્ડ છે.
અહીં આવો એટલે તમને ડિઝાઇન બતાવી દઈએ. વિડીયોમાં તો એક બતાવી હોય ગયા ને આપણે.
નેક્સ્ટ આઈટમ આ છે રબરવાળા.
હમ.
રબરવાળો ઓછાળ, બે સિકાના કવર, ડબલ બેડના છે, રિયા બ્રાન્ડ.
હમ. બ્રાન્ડનું નામ ખાસ જોઈજો બધાય.
તમે બીજી દુકાને ક્યાંય જાશો ને તો તમને શું કરશે, બધી અલગ અલગ મિક્સ મસાલા જોવા મળશે. આ એવું નહીં જોવા, કંપનીની વસ્તુ ને સારી વસ્તુ.
હમ. હા.
આનો પ્રાઇસ 1000 રૂપિયા ત્રણ. પેકિંગ જોવો ને ત્યાં તમને ખબર પડી જાય કે આ માલ ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે.
હા.
છે રિયા બ્રાન્ડ, 1000 રૂપિયાના ત્રણ, રબરવાળા ઓછાળ.
હમ.
નેક્સ્ટ આઈટમ આ સિંગલ બેડના.
હમ.
આ સિંગલ બેડમાં બે ઓછાળ ને ચાર સિકાના કવર. અત્યારે આ બેન ડુપ્લિકેટ બહુ આવી ગયા છે બજારમાં, તમે કદાચ જોયા હશે, આને ડુપ્લિકેટ આવી ગયા છે.
બહુ આવી. હમ.
આ
ઘણા વિડીયો આવે, જોતા હોય ને આપણે.
આપણે આમાંય પણ છે.
સિંગલ બેડ, રબરવાળા ઓછાળ, બે ઓછાળ ને ચાર કવર, રિયા બ્રાન્ડ છે.
હમ.
નેક્સ્ટ આઈટમ બતાવું તમને. જો આપણે કૃષ્ણાબેન, આ છે ને વોટરપ્રૂફ બેડશીટ છે, રિયા બ્રાન્ડની છે.
હમ. હમ. હમ.
જો છે આમાં રિયા બ્રાન્ડ. આ તમારે કોઈ છોકરા નાના હોય અને પાણી ધોતા હોય ને ગાદલું ખરાબ થતું હોય ને, એના માટે આ પ્રોટેક્ટર છે.
નાનું બાળક હોય. હમ. હમ. વોટરપ્રૂફ છે કા? હમ.
હા, અને પાણી ન ઉતરે. કદાચ એક, હા, કદાચ એક શું કહેવાય, કરસું નાખી દો કે ગાગર નાખી દો ને તો પાણી નીચે ન ઉતરે.
હા, પાણી એબ્ઝોર્બ ન કરે. હા. હા. નાના બાળકો માટે બહુ કામની છે આ.
આમાં કલર પણ છે, રિયા બ્રાન્ડ છે, ઓરિજિનલ વસ્તુ.
હમ. હમ.
નેક્સ્ટ આઈટમ બતાવું તમને. આ છે કિંગ બેડશીટ, રબર બેડ, રબરવાળા ડબલ બેડના કિંગ સાઇઝ, કિંગ સાઇઝ આવે છે. આ જો, આમાં તમને 25 ડિઝાઇન જોવા મળશે. મારી જેટલી રિયા બ્રાન્ડની આઈટમ છે ને, તમને બધામાં 20-25 કલર જોવા મળશે, મળશે ને મળશે જ.
મળશે, હા.
છે રિયા બ્રાન્ડ. પૈસા તમારે નહીં દેવા તો વસ્તુ બ્રાન્ડ લ્યો તમે.
હમ.
જો એના બધા કલર, આ બધા કલર, આ પેકિંગ. હવે એના પછીની નેક્સ્ટ આઈટમ આ છે કિંગ ઓછાળ. આ રબર વગરના છે. કોઈને રબર વાળા ન ફાવતા હોય, એમ કે મારે રબર વગરના જોઈએ તો એ છે આપણી પાસે, છે રિયા બ્રાન્ડ.
હા. વગરના છે. હમ. હા.
હવે આ વસ્તુ છે ડિજિટલ. અત્યારે આ તમને દુકાને દુકાન જોવા મળશે, પણ કયું ડુપ્લિકેટ.
હા. ડુપ્લિકેટ.
આમાં છે રિયા બ્રાન્ડ.
હમ.
પેકિંગ જ આ નહીં હોય, પેકિંગ નહીં હોય, રિયા બ્રાન્ડ નહીં હોય, સમજી જવાનું કે આ વસ્તુ ડુપ્લિકેટ છે.
બ્રાન્ડની વસ્તુ લેવી હોય. ડુપ્લિકેટ છે.
આના કલરની વાત કરું તો અત્યારે આ કલર વસ્તુ ધૂમ મચાવે એટલા કલર છે આમાં તો.
બ્રાન્ડની વસ્તુ લેવી હોય તો આસોપાલવ ફેશનમાં પૂગી જવાનું બધા, બાકી ડુપ્લિકેટમાં છેતરાઈ જાહો.
હવે એક વસ્તુ બીજી બતાવું.
તો કેટલા બધા કલર છે.
કલરની આપણી પાસે છે ને તાર નથી.
હા. હા.
હવે આ નાના બાળકો માટે મસ્ત છે ને રજાઈ એવી છે.
હમ.
એમાં ખાસ પેલા તમને બતાવી દઉં,
અટાણે હિયારો છે એટલે હજી તમને અમે બતાવીએ એ વસ્તુ જોઈએ જ.
રિયા બ્રાન્ડ છે.
ખોલીને બતાવીએ તમને આ.
અને ભાવ સાંભળશો, ખાલી 650 રૂપિયામાં.
650.
અને નેચરલ પીસ હોય ને એ ટાઈપનું લાગશે.
હમ. હમ.
650 રૂપિયા આખું પોરબંદર ફરવાનું, રિયા બ્રાન્ડનું ક્યાંય મળે તો ફ્રીમાં લઈ જવાનું. જો આ પીસ જો,
જો કેવું મસ્ત છે.
આખો નેચરલ પીસ છે.
હા.
બીજો પીસ પણ ઓપન કરીને બતાવીશ.
તમે ક્યાંય પણ તમે જો વસ્તુ લેવા જાવ ને ઓછાના, રિયા બ્રાન્ડ તમને ક્યાંય જોવા જ નહીં મળે.
નહીં મળે. બ્રાન્ડ બ્રાન્ડ, ડુપ્લિકેટ ડુપ્લિકેટ.
પૈસા પાછા કૃષ્ણાબેન નહીં દેવાના છે.
હા, જોઈ લ્યો, કી મસ્ત હે.
કઈ ઘટે જ નહીં એમ આપણે.
નાના બાળકોને ગમી જાય એવું જ છે કા, ડાગલા ડુગલી વાળું. કેતનભાઈ, આ વસ્તુ તો જો હાવ અલગ જ લાગે. પોરબંદરમાં મેં પેલી ફેરે જોઈ આ વસ્તુ.
જોવાય નહીં મળે, આસોપાલવ જ જોવા મળશે.
ક્યાંય? એવું છે?
યસ.
તો બતાવો ખોલીને આપણે બધા વ્યુઅર્સ ને.
પણ મારે હજી એક તમને વાત કરી છે, ફરી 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 વાત કરી છે.
હા હા, એવું છે,
આ વસ્તુ તમને બધા ડુપ્લિકેટ મળશે, પણ તમે ખાસ જોજો, અહીંયા રિયા બ્રાન્ડ નહીં હોય.
એવું છે કા? પેકિંગમાં જ નામ આવે.
લોગો હશે પણ રિયા બ્રાન્ડ નહીં હોય. આની શું વસ્તુ છે બતાવું તમને ઓપન કરીને.
જોઈએ મિત્રો, હવે ઓપન કરીને આપણે બતાવે હું છે જોઈએ. મેં પેલી ફેરે જોયું પોરબંદરમાં, ક્યાંય જોયું નથી હજી સુધીમાં.
જો, બે ગાદલી આવશે,
હા
બે ઓશિકાના કવર આવશે અને આ કિંગ સાઈઝનો ઓછાળો છે.
હા હા,
કિંગ સાઈઝ ડુપ્લિકેટ હોય તો ડબલ બેડ આવે, આ ઓરિજિનલ છે એટલે કિંગ સાઈઝ આવે.
હમ
આની આ કહેવાય કમ્ફર્ટર,
તો એ ઓપન કરીને બતાવીએ.
આપણે દેશી ભાષામાં આપણે રજાઈ પણ કહી શકીએ.
હા,
જુઓ બેન.
વાહ, ડબલ બેડ નું
ઓરિજિનલ છે એટલે કિંગ સાઈઝ આવશે. કિંગ સાઈઝ, ડબલ બેડથી મોટી સાઈઝ, કિંગ સાઈઝ.
ડબલ. હા હા, જોઈ લ્યો મિત્રો.
હવે એના પછી ન્યૂ આઈટમ બતાવું. તમે જે કહેતા હતા ને આ આઈટમ, આ ડિજિટલમાં, આ તમે પોરબંદરમાં ક્યાંય જોવા મળી નથી.
હા, એટલે તો કહું મેં તમારે પેલી.
મળશે, પછી વાર લાગશે, પણ ડુપ્લિકેટ આવશે.
હા, આ જરાક આ થોડી બહાર પડી જાય ને પછી આવે.
જો આ પીસ જો, આખો જે આખો નેચરલ પીસ હોય ને એ ટાઈપનો ફિનિશિંગ છે.
હમ હમ
ફિનિશિંગ જો ત્યાં તમને ખ્યાલ આવી જશે કે ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે. જો એના બે પીલો કવર.
આખે આખો સેટ જ આવી જાય તમારે આમાં.
કોઈ એમ કહે કે મારે બ્લેન્કેટ વાળો નથી જોતો, મારે સોબર પીસ જોઈએ છે, તેના માટે સોબર.
હા, હમ
આમાં કલર ડિઝાઇન ઘણા બધા મળશે.
હમ
આપણે બેડશીટ ઓપન કરીને બતાવશું.
કિંગ સાઈઝ કા?
કિંગ સાઈઝ. જો આ પીસ જો, કેમ છે પીસ? તમે પીસ આખો નેચરલ પીસ છે.
જોઈ લ્યો, કાંઈ નો ઘટે, જોઈ લ્યો. નેચરલ.
પછી આને ભેગું આપણે ઓઢવાનું ભેગું આવશે. એનું એ ક્વોલિટી જો, હેવી ક્વોલિટી, કિંગ સાઈઝ.
તમે લગભગ કિંગ સાઈઝ જ રાખો ને?
કોઈને હું પછી ટૂંકા પડે, ઘરે લઈ જાય, બદલાવ આવે.
હા હા હા, એ વાત સાચી.
પછી ડુપ્લિકેટ વસ્તુમાં એ થાય, ઘરે લઈ જાય, માપે, પછી બદલાવ આવવું પડે.
હા હા, ઈ વાત સાચી. જોઈ લ્યો, કેવું મસ્ત હે. કેતનભાઈ, આ એવડા બોક્સમાં શું છે? તમે બીજી બધી વસ્તુ બતાવી તો સમજાણ, પણ આમાં શું છે હવે ઈ તા બતાવો આપણા વ્યુઅર્સ ને.
હાલો બતાવી દે.
જો તો ખરી મિત્રો, વસ્તુ કરતા બોક્સ મૂંઘો લાગે મને તો. જો તો એવડા બોક્સમાં બધી વસ્તુ.
ખજાનો જોવો.
વાહ.
આ તમે જે બહારથી તમે મગાવો ને, બધે કે ને દુબઈથી હું દુહા મગાવ્યા, એના જેવા કલર છે આપણી પાસે.
હા હા, ઘેર બેઠા દુબઈ.
ઘરે બેઠા દુબઈ. જ્યાં બે હે ગાદલીના કવર આવશે, બે ઓશિકાના કવર આવશે, એક ઓછાળ આવશે હેવી ક્વોલિટીનો.
હા, વાહ.
પેલા જે બતાવ્યો ને આપણે 1500 વાળા, એ મીડિયમ ક્વોલિટી છે, આના હેવી ક્વોલિટી આવશે.
હા મિત્રો, આના પાસે દુબઈ એક ઉષા હો, દુબઈ જઈને તમારે ઢોળી આવવાની જરૂર નહીં પડે હવે,
ના, જરૂર નથી, અહીંયા આવી જજો
જો હવે આનું
આપણા જ
આસોપાલવમાં.
બ્લેન્કેટનું વજન જો ખાલી.
પોરબંદરમાં. વાહ મિત્રો, આગળ પડી જાતું એથી.
ઓ
કઈ ન ઘટે. જઈ ગયો. ઠંડી બંડી લાગે નહીં એમ કેતા ને કે દુબઈ ને ધુહાન ઠંડી ન લાગે, આમાં શું લાગે?
કાંઈ ના લાગે.
ઠંડી ને ભાગીને જવું પડે સેટું.
આ વસ્તુ તમે માર્કેટમાં મળશે ડુપ્લિકેટ.
હા હા,
ભાઈ કલર કેટલા બતાવશે? બે કલર બતાવીને બેસી જાય કે બસ આવી ગયા કલર.
બસ એવું. હે, કેટલા બતાવીશ દિયો એમાં થોડું.
હવે કેટલા કલર છે ખબર છે? બતાવી દઉં? હાલો બતાવી દે. એક કલર
હા,
જો આ બધી બોક્સમાં જ આવશો.
બીજો. હા,
ખાસ તમે જોજો, કલર તમે કોઈ બતાવે ને તો કે જોજો બોક્સ છે કે નહીં. ખાલી તમે કલર બતાવી દે, બેગ આપી દે કે હાથ વાર્યો બેગ નહીં. આપણી પાસે બધી વસ્તુ આવશે, બોક્સમાં જ આવશે. આ બીજો કલર, આ ત્રીજો કલર, આ ચોથો કલર,
ઓહો, જાજા કલર છે હો.
આ પાંચમો કલર,
જો કૃષ્ણાબેન તમે લઈને થાય ને જોતા જાવ
હા, આ બ્રાન્ડમાં જ કલર મળે.
આ છઠ્ઠો કલર, આ સાતમો કલર, આ આઠમો કલર.
હા હા, જો જો એટલા બધા.
હવે બોક્સ વાળી આઈટમમાં તમે 8 કલર તમને પોરબંદરમાં ક્યાંય જોવા મળે ને તો હું ફ્રીમાં આપી દઈશ. એટલી મારી ચેલેન્જ છે મારી તમને.
બસ ને, એવડું ચેલેન્જ કોઈ નહીં દઈ શકે દુકાન વાળા પોરબંદર ના.
તો
કેતનભાઈ, તમારી આઈડીમાં છે ને વિડીયો જોતી હોય, એમાં તમે 1000ની ચાર વસ્તુ ઘણી બધી બતાવતા હોય, તો અત્યારે મને બતાવો ને કે અત્યારે હું તમે ઓફર રાખી 1000ની ચાર વસ્તુમાં.
હાલો બતાવી દઉં. જો પેલા ગરમ બ્લેન્કેટ છે, 1000 રૂપિયાની 4, 1000 રૂપિયાની 4,
1000ના ચાર. વાહ, જોઈ લો,
કાંઈ ઘટે જ નહીં એમાં. કલરની વાત કરીએ તો આપણે 20 કલર આવવાના છે.
20 કલર આવી જાય.
20 કલર, એક બે કલર નહીં, 20 કલર. બીજી વસ્તુ છે આ ડબલ બેડનો ઓછાળ, બે સિક્કાના કવર. પણ એક પીસ ઓપન કરીને બતાવી દઉં.
જોઈ લો, ફ્લાવર્સ વાળો.
જો આ ડબલ બેડનો ઓછાળ આવશે, એની સાથે આપણે બે સિક્કાના કવર લેવાના છે. પ્રાઇસની વાત કરીએ તો 1000 રૂપિયાના 4, ક્યાંય મળે?
1000ના ચાર નો મળે,
બસ આસોપાલો મળી જાય.
આસોપાલવમાં મળી જાય.
કલર જોઈ લો તમે.
જો ખાલી કલર જો, બધી બોમ્બે પ્રિન્ટના જ કલર આવશે. આમાં કલર આવશે 30 કલર.
30 કલર.
વિડીયોમાં 30 કલર.
હવે મિત્રો 30 કલર અમે બતાવીએ તો વિડીયો થઈ જાય બહુ લોંગ, એટલે શોર્ટમાં થોડાક કલર ભાઈ બતાવી દઈએ તમને. જોઈ લો,
પછી રૂબરૂ મુલાકાત લ્યો.
પછી રૂબરૂ મુલાકાત લેવા આવજો.
અને ત્રીજી આઈટમ છે ગાલીચા. આમાં પણ કલર ઘણા બધા મળશે. સેમ પ્રાઇસ 1000 રૂપિયાના 4.
1000ની ચાર જોઈ લો.
આમાં કલર ઘણા બધા મળશે. આ ચોથી આઈટમ આ લેવાની છે રજાઈ. કોઈને આમ સોફ્ટ ઓઢું હોય ને તો એના માટે સરસ છે. ફોદું, સાવ ફોદું, લાઇટ વેઇટ, કંઈ વજન વગરનું વસ્તુ છે. એ કંપનીનું જ આવશે, કંપની સિવાય રાખતા જ નથી.
ડુપ્લિકેટ નો રખાય, કંપનીનું રખાય. હું
જો આ વસ્તુ,
મશીનમાં વોશ કરી લ્યો, કઈ નહીં થાય.
વાહ,
આ રજાઈ છે, આ સેમ પ્રાઇસ 1000 રૂપિયા 4.
હા, 1000ની ચાર જોઈ.
જો એના કલર કૃષ્ણ, આપણે કલરમાં તો કોઈ વસ્તુમાં ઘટે જ નહીં. કલરના તો આપણે ખજાના રાખીને બેઠા છે.
લગભગ ગ્રાહક કલર ના લીધે વહી જતા હોય કે નથી ગમતો તો વહી જાવ, પણ અહીંથી તમારે લગભગ પાછું નહીં જવું પડે એવું મને લાગે.
મળી જશે બધું.
હા
એક આ વસ્તુ છે એસી બ્લેન્કેટ, સાવ સોફ્ટ,
હા, જઈ લ્યો,
આ 1000ના 5.
1000ના 5 મળી જાય. હાલો,
જો કલર
આમાં કેટલા કલર હે જો જોઈએ.
20 કલર,
તમે અહીંથી પાછા નો જ આવી ગેરંટી મારી.
20 15 20 15 20 કલર તો બધી આઈટમ મળશે જ. રનિંગ વસ્તુમાં 15 20 15 20 કલર તો બધા મળશે, મળશે ને મળશે જ.
હા, મળશે. જઈ હવે બધા કલર તો ન બતાવી હગીએ. વાહ.
આ બધા વિડિયો ખાસ સ્કીપ કર્યા વગર ખાસ તમે જોજો, નકર તમે પછતાહો.
ખાસ જોઈજો. બસતા હો. કેતનભાઈ, આ એક નવી વસ્તુ મને જોવા મળી ને હું અહીં લઈ આવી. આ છે હું ઈતા કયો આપણા વ્યુઅર્સ ને.
આ છે આખી ગાદલી, આખી ચેન વાળી આવશે, તમે એને વોશે કરી શકશો અને મટીરિયલ આવશે વેલ્વેટ ઉપર આખું અને આખું એમ્બ્રોઇડરી વર્ક કરેલ આવશે.
હા, હા, જોઈ લ્યો.
પ્રાઇસ જવાની છે ખાલી 150 રૂપિયામાં. ખાલી 150 રૂપિયામાં તમને આ વસ્તુ તમને ક્યાંય નહીં જોવા મળે.
સોફા માથે હોય કેવી મસ્ત લાગે.
હા, કેટલું મસ્ત કલર, કેટલા મસ્ત ને.
અને તમને આ વસ્તુ ક્યાંય જોવા મળે ને તો મારી ચેલેન્જ છે, તમને હું ફ્રીમાં આપી દઈશ.
હા,
જાઓ
તો કેતનભાઈ, તમે સોફાની ગાદલી તો બતાવતી હતી બધાને, હવે કવર તો બતાવી દયો.
હવે બતાવી દે.
હવે આપણે કવર વગરનું ગાદલીનું શું કરવું?
આ સોફાના કવર 311, 322, 10 10+6 બધી સાઈઝ આપણી પાસે મળી જશે અને બધા કલર મળશે તમને.
બધી સાઈઝ મળી જાય તમને. જો જોઈએ.
એક પીસ તમે સિમ્પલ બતાવીશ, સાઈઝ બાકી બધી મળી જશે.
હા,
આમાં અલગ અલગ સાઈઝ આવતી હોય છે.
અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ સાઈઝ.
અલગ અલગ ડિઝાઇન. હા
ને કોઈ એમ કહે કે મારી પાસે ગાદલી છે, ખાલી કવર જ જોઈએ છે, એના માટે કવર છે.
હા, ગાદલીમાં
આમાં
કવર એ છે, ગાડલીના કવર.
ચડાવવાના કવર એમાં અહીંયા જ
હા હા.
હા, આમાં ડિઝાઇન છે 50 50 ડિઝાઇન.
મળી જાય. બસ ને જો આ થોડીક જ છે મિત્રો, પછા ડિઝાઇન કઈ કહેવાય.
હવે કાં છે ગાદલાનું કવર.
હા,
આમાં આપણી પાસે સાઈઝ જવાની છે 3x6, 4x6, 5x6, 6x6, 6x6.5 અને 7x7. તમે ગમે એવા ગાદલા હોય ને તો સાઈઝ તમારે ક્યાંય ન મળે ને આસોપાલવ પહોંચી જાય તો બધી સાઈઝ મળી જશે.
જો જોઈએ.
ને એક આપણી પાસે છે night wear, gown, night dress, એમાં ઘણી બધી વેરાયટી છે.
છોકરીઓ માટે.
હા, આનો તો ઝાઝા સિમ્બોલ છે.
હમ.
વિડીયો કદાચ બનાવીશ ને તો 30 મિનિટનો વિડીયો ખાલી આનો બની જશે.
જો.
એ સિવાય આપણી પાસે આસનિયા, કોઈને આસનિયા જોતા હોય તો એમાં મળશે, એમાં જેવા જોઈએ એવા મળશે તમને.
મિત્રો, તમારે માણસ માટે વસ્તુ જોતી હોય કે ઘર માટે વસ્તુ જોતી હોય, એક દુકાનમાં આસોપાલવ ફેશનમાં આવી જાવ એટલે બધી વસ્તુ તમને મળી જાય. તમારે પોરબંદરની બીજી દુકાને જવું નહીં પડે, એ મારી ગેરંટી, બરોબર ને?
બરોબર.
કારણ કે હું આવી તો નહીં બધી વસ્તુ જોઉં, ઘરની બધી વસ્તુ મળે, પછી માણસ હારું બધી વસ્તુ જડે, હાડી છે, ડ્રેસ છે, કુર્તી છે, જી જોતું હોય જડી જાય તમને અહીં.
મારે ખાસ વાત છે તમને કહેવાની છે કે કૃષ્ણાબેનની આઈડીને લાઇક કરો, શેર કરો, ફોલો કરો.
હા
એ ખાસ ભૂલતા નહીં કે હવે તમને અમારા વિડીયો તમને કૃષ્ણાબેન થ્રુ તમને નવા જોવા મળશે, નવી ઓફર જોવા મળશે.
હા, આસોપાલવમાં ઓફર આવી છે એટલે મારામાં વિડીયો આવી જાહે.
તમે ખાસ છે ને કૃષ્ણાબેનની આઈડીને લાઇક કરો, શેર કરો, વધુ વધુ ફોલો કરો તમે.
તો મિત્રો, હવે હું આવી ગઈ કુર્તી ડિપાર્ટમેન્ટમાં અને અહીંયા કુર્તીનો તો મિત્રો ખજાનો જ છે અને 50થી વધુ ડિઝાઇન તમને કુર્તીમાં મળી જાય. જોવું તો ખરી કેટલી બધી કુર્તી છે. અને ભાવની વાત કરીએ તો ફક્ત 1000 રૂપિયાની 3 કુર્તી. તો મિત્રો, તમને અહીં 50થી વધુ ડિઝાઇન મળી જાય ને. હાલો હું તમને એક બે ડિઝાઇન ખોલીને બતાવું, જોઈ લ્યો તમે. એટલી બધી ડિઝાઇન તો આપણે ખોલી ન બતાવી શકીએ, પણ એક બે હું તમને બતાવું, જોઈ લ્યો કેવી મસ્ત હે. 1000 રૂપિયાની 3 એટલે તો કઈ ન કહેવાય ને, કેવી મસ્ત હે જોઈ લ્યો. તમારે અહીં આવો એટલે તમારે લેવાની મરજી થઈ જ જાય, એમાં કઈ ઘટે નહીં. મિત્રો, આમાં સાઈઝની વાત કરીએ ને તો M to XXXL તમને સાઈઝ મળી જવાની છે. તો તમારે એ ટેન્શન લેવાની જરૂર નથી કે મારું શરીર આવું છે કે આવું છે કે મારા સાઈઝની કુર્તી નહીં મળે અહીં, બરોબર ને ભાઈ? મિત્રો, મેં તમને કીધું હતું ને કે 50 થી પણ વધુ ડિઝાઇનની કુર્તી છે અહીંયા, તો તમે જોઈ લ્યો, અહીં બધી કુર્તી રાખી દીધી અમે.
મિત્રો, એટલી કુર્તી રાખી દીધી તોય એટલી બધી વધી. હવે જગા ક્યાં લેવા જાવી આ બધી કુર્તી તમને બતાવવાની અમારે? તો કેતનભાઈ, કુર્તી તો ઘણી બધી જોઈ, હવે હું બતાવ્યું તમે અમને?
પ્લાઝો પેર આપણે અત્યારે જે લેટેસ્ટ આઈટમ છે પ્લાઝો પેર, એ બતાવશો આપણે.
હાલો.
જો આ વસ્તુ જો.
વાહ.
એનો ડિવાઈડર પ્લાઝો રહેવાનો છે. એનો દુપટ્ટો રહેવાનો છે. દુપટ્ટો જો ખાલી એક્સ્ટ્રા દુપટ્ટો રહેવાનો છે.
કેવો મસ્ત હે. અટાણે કમુરતા હે, હમણાં લગ્નની સીઝન ચાલુ થાય તો આવો ને બધા શોપિંગ કરી જાવ અહીંથી.
આ બધી તમને પ્લાઝોમાં જ વેરાયટી છે. બધી બધી પ્લાઝો વસ્તુ છે.
આ કલેક્શન બધું પ્લાઝોમાં જ છે.
કાપડ એ મસ્ત હે. વાહ, કેવું મસ્ત હે, જોઈ લ્યો. એટલી બધી વસ્તુ બતાવી, મને આ બધું આ ગમ્યું. વાવ, કેવો મસ્ત કલર હે, જોઈ લ્યો. આમ પહેર્યો હોય તો ખુલતો અસર લાગે.
બીજો ગજી કપડો પર છે.
વાહ, જોઈ લ્યો.
દુપટ્ટો જો, લગડી દુપટ્ટો.
હા.
દુપટ્ટો અત્યારે જે ટ્રેન્ડિંગ દુપટ્ટો છે ને, એ દુપટ્ટો આવશે.
ટ્રેન્ડિંગ, હા, લગડી પટ્ટો. અત્યારે ભાઈ હાડી કેવી લીએ. તો કેતનભાઈ, પ્લાઝો પહેરતા આપણે જોઈ લીધા, હવે બીજી આઈટમ બતાવો ને.
આપણે પેર બતાવીએ તમને. પેલું ખાલી કલેક્શન તમે જો, ખાલી કલેક્શન જો તમે કેવો કે ના, આપણું મસ્ત કલેક્શન છે.
જોઈ લ્યો.
આવું કલેક્શન તમને ક્યાંય નહીં જોવા મળે.
કેટલી ડિઝાઇન હે.
સાવ વ્યાજબી ભાવમાં, બધાને પોસાય એવા ભાવમાં આપણે રાખ્યો છે ભાવ એવો.
હમ હમ
જો પીસ જો ખાલી ગજી મટીરિયલમાં છે.
જોઈ લ્યો.
સ્લીવ જો, સ્લીવ આવશે.
કઈ ન ઘટે.
જો પીસ બાંધણી ઉપર.
વાહ.
દુપટ્ટો જો આખો લગડી પટ્ટા દુપટ્ટો વાળો.
જોજો કેવો દુપટ્ટો. અત્યારે દુપટ્ટો એવો મસ્તીનો સોલી જેવો આવે ને કે આ વિવાહ આપણે સણિયા સોરી ખાડી પહેરવાની જરૂર ન પડે, જોઈ લ્યો.
આ પીસ તમે રિપીટ ટુ રિપીટ મગાવ્યો છે.
વાહ.
એટલું કોમ્બિનેશન એટલું સરસ છે એનું, પિંક સાથે દુપટ્ટો છે એનો.
વાહ.
ને અમે રિપીટ ટુ રિપીટ વસ્તુ મગાવી છે, એટલું આનું સક્સેસફુલ ડિઝાઇન છે મારી આ.
Successful design.
ના જો ગજી ઉપર
કેવી મસ્ત ડિઝાઇન હે. એક થી એક ખરો ડિઝાઇન તમને અહીં મળી જાહે.
જો આ સિમ્પલ સોબર જતો હોય ને તેના માટે સિમ્પલ સોબર છે.
વાહ.
મટીરિયલ જો સાવ સોફ્ટ. જો મોરલા વાળો.
આ તો ડિઝાઇન મને એવી ગમી, જોયા ફેરી જોઈ લ્યો કે મસ્ત મોરલો આવે અહીં.
પ્રાઇસની વાત કરું ખાલી આની 1050 રૂપિયા પાછા.
હા, કઈ નો કહેવાય ને અત્યારે મેં જે વેર કર્યો એ અહીંયાનો જ પેર હે.
1050 હોય. દુપટ્ટો જો, જો આનો દુપટ્ટો જો
દુપટ્ટો જોઈ લ્યો આખો મોરલા વાળો.
આપણી પાસે પેરની રેન્જ 550 રૂપિયા સ્ટાર્ટ થાય છે. 1500 1600 બસ ઇનફ થઈ ગયા આપણી પાસે.
એનો હા.